મિત્રો, વીસમો હપ્તો તો આવી ગયો, પરંતુ હવે એકવીસમો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે? નવરાત્રી દરમિયાન આપણને પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં મિત્રો આજે ખેડૂતોને એકવીસમો હપ્તો છે મિત્રો એ આપી દેવામાં આવેલો છે. હવે અહીંયા કેમ આપી દીધો અને ગુજરાતમાં કેમ નથી આપેલો, તો એની આપણે વાત કરીએ તો પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં જે વરસાદ છે મિત્રો એ બહુ વધારે આવી ગયેલો હતો અને ત્યાં વધારે નુકસાન થયેલું હતું. તે માટે તે લોકોને મિત્રો આજે એકવીસમો હપ્તો બે હજાર રૂપિયાનો હપ્તો છે મિત્રો તે તે લોકોને મિત્રો અગાઉથી મિત્રો આ વખતે આપી દેવામાં આવેલો છે, જેમાં કુલ પાંચસો ને સિત્તેર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર મિત્રો ટ્રાન્સફર આ વખતે થયા છે. ગુજરાતની ખેડૂતોને મિત્રો આ હપ્તો ક્યારે મળશે? ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને દિવાળીની આસપાસ આજે વીસમો તો હપ્તો આવી ગયો છે. એકવીસમો હપ્તોની આપણે વાત કરીએ તો એકવીસમો હપ્તો દિવાળીની આસપાસ મિત્રો આવી શકે છે. આપણે આના પહેલાના વર્ષની આપણે જો વાત કરીએ તો દિવાળીના પચીસ દિવસ પહેલા જે આપણને હપ્તો છે એ આપણા ખાતાની અંદર મિત્રો આવી ગયેલો હતો અને આ વર્ષે પાછી દિવાળી છે એટલે કે એવું માનવામાં આવે છે કે દિવાળીની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આપણને જોવા મળશે. હપ્તાની રકમ મિત્રો કેટલી હશે? ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે, પણ કેટલાક એવા ખેડૂતો છે જેના વખતે ચાર હજાર રૂપિયા મળશે. હવે કયા ખેડૂત છે કે જેને આ વીસમો હપ્તો મિત્રો નથી મળેલો એ લોકોને આ વખતે ચાર હજાર રૂપિયાનો મિત્રો હપ્તો મળશે. બાકી જો તમને વીસમો હપ્તો બે હજાર રૂપિયાનો મળી જ ગયેલો હોય તો તમને એકવીસમા હપ્તામાં ખાલી બે જ હજાર રૂપિયા મળવાના છે. હવે બીજા રાજ્યોમાં ચાર હજાર રૂપિયા આપે છે પરંતુ ગુજરાતમાં નથી આપતા. તમને શું લાગે છે, ગુજરાતની અંદર પણ મિત્રો ચાર હજારનો હપ્તો કરવો જોઈએ? જો હા મિત્રો કરવો જોઈએ તો તમે મને વિડીયોને લાઈક અથવા કમેન્ટ કરી અને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. હપ્તો મેળવવા માટે તમારે ખાલી બે પ્રક્રિયા મિત્રો કરવાની રહેશે, જેમાં એક તો છે ખેડૂતની નોંધણી તમારે કરવાની રહેશે અને બીજી વસ્તુ કે તમારે ઈ કેવાયસી આ વખતે ફરજિયાત કરવાની રહેશે. જો તમે મિત્રો આ વખતે ઈ કેવાયસી નથી કરતા તો તમારું નામ જે છે મિત્રો એ લિસ્ટ ઉપરથી કાઢી દેવામાં આવશે.